નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્યના ચીફ સેક્રેટરી પંકજ જોશી તારીખ 12/10/2025ના રોજ બપોરે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ વીઆઈપી સર્કિટ હાઉસ, એકતાનગર ખાતે આવી પહોંચતા નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી આર.વી. વાળા, જિલ્લા પોલીસ વડા વિશાખા ડબરાલ, ડીસીએફ અગ્નિશ્વર વ્યાસ અને નર્મદાના નાયબ વન સંરક્ષક દ્વારા બુકે આપીને ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના સર્કિટ હાઉસ ખાતે આગામી તારીખ 30 અને 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર રાષ્ટ્રીય એકતા પરેડ પૂર્વે કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડા વિશાખા ડબરાલે પ્રેઝન્ટેશન દ્વારા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા થકી પરેડની જાણકારી ચીફ સેક્રેટરીને આપવામાં આવી હતી. સાથે સાથે પાર્કિંગ, ટ્રાન્સપોર્ટેશન અને લોકાર્પણ, ખાતમુહૂર્તના કામો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને સમગ્રતયા સુચારુ કાર્યક્રમ અંગે ચીફ સેક્રેટરી પંકજ જોશીએ વિવિધ સમિતિઓને પ્રેરક માર્ગદર્શન આપી રચનાત્મક સૂચનો કર્યા હતા અને સરદાર સરોવર નર્મદા નિગમના એમડી મુકેશ પુરીએ રચનાત્મક સૂચનો કરી યોજાનાર કાર્યક્રમ અંગે માહિતગાર કર્યા હતા અને પ્રકાશ પર્વ તેમજ આરંભ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને 2 દિવસ દરમિયાન યોજાનાર કાર્યક્રમની રૂપરેખા આપી હતી, જેમાં પાર્કિંગ, ટ્રાફિક નિયમન, આમંત્રણ પત્રિકા, બેઠક વ્યવસ્થા, લાઇટ, પાણી, સ્વચ્છતા, રહેઠાણ વગેરે બાબતો અંગે ચર્ચા વિચારણા બેઠકમાં કરવામાં આવી હતી. આ બેઠક બાદ ચીફ સેક્રેટરી પંકજ જોશી અને એમડી મુકેશ પુરી, જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી, સીઈઓ અમિત અરોરા, જિલ્લા પોલીસ વડા, નાયબ વન સંરક્ષક અને વિવિધ વિભાગોના સંબંધિત અધિકારીઓ સ્થળ વિઝિટમાં જોડાયા હતા, જેમાં હેલીપેડ, પાર્કિંગ, એકતા parade, dam view point, Valley of Flowers સહિત સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમાના દર્શન કરી સરદાર સાહેબની પદ પૂજા અને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવાંજલિ અર્પી હતી અને પ્રદર્શન કક્ષ ખાતે એસએસએનએલ ના એમડી મુકેશ પુરી દ્વારા ચીફ સેક્રેટરી પંકજ જોશીને સરદાર સાહેબની પ્રતિકૃતિ ભેટ અર્પણ કરવામાં આવી હતી. SOU ખાતેની મુલાકાત વેળાએ ચીફ સેક્રેટરી પંકજ જોશીએ પ્રવાસે પધારેલા પ્રવાસીઓ સાથે સીધો સંવાદ કરી અહીં આવીને કેવી લાગણી અનુભવો છો તેમ પૂછતા તેના પ્રત્યુત્તરમાં પ્રવાસીઓએ અમે અહીં આવીને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ તેવો ઉમળકાભેર પ્રતિસાદ આપ્યો હતો. દીપક જગતાપ, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.